આનો પ્રાઇસ ડિટર્મિનેશન કઈ રીતે થાય કે ભાઈ પ્રાઇઝિંગ જે છે, તમારી પ્રાઇઝિંગ શું હોય કોઈ પણ રાઈસની, કે એ બધા Category વાઇઝ અલગ અલગ હોય?
Category વાઇઝ અલગ અલગ રહેતી હોય છે. પછી તમે જે ધાનની ખરીદી કરો છો એ ધાન કેટલા પર્સન્ટેજ એમાંથી રાઈસ નીકળો, પછી પોલિશ મશીનમાં જ્યારે જાય છે તો એમાંથી ઘણા દાણા તૂટી જાય છે, તો એ બ્રોકન કેટલા પર્સન્ટેજ નીકળ્યું છે, પછી તમને હેડ રાઈસ કેટલા પર્સન્ટેજ નીકળ્યું છે.
હમ શું શું?
એમ હેડ રાઈસ જે આખો દાણો છે પૂરેપૂરો, હા, તો એ હેડ રાઈસ કેટલા પર્સન્ટ નીકળે છે એની પરથી તમારે રાઈસની પ્રાઇસ નક્કી કરી શકીએ છીએ.
ઓકે, પૂરો દાણો, ગ્રેટ. પ્રાઇસ નક્કી થાય છે. ઇન જનરલ દાયિત્વમાં શું પ્રાઇસ રેન્જ?
દાયિત્વમાં કોલમ રાઈસ જે રહેતા હોય છે એ સિક્સટી ફાઈવથી લઈને સેવન્ટી સુધી રહેતા હોય છે, અને એમાં પણ એજ વાઇઝ બહુ મેટર કરે છે, કેમ કે જ્યારે રાઈસ અમારી ફેક્ટરીમાં આવે છે, ધાન એને રાઈસ બનાવીએ છીએ, પછી એમને મોટા મોટું આપણે આઠથી નવ મહિના એમને સંગ્રહ કરી રાખવો પડે.
હમ કારણ કે આપણે ઇન જનરલી સાંભળતા પણ કે ભાત કેટલા ચોખા કેટલા જૂના છે, આવું જૂના હોય એટલે વધારે જાય.
હા, અને જૂના, હા, જેટલા જૂના હશે એટલો ચોખ્ખો એ સારો બનશે અને છૂટો બનશે.